Welcome to Chetu's Kitchen. અહીંયા આપણે ડુંગળી અને ટમેટાને સુધાર લીધા છે. અહીંયા ઝીણી ઝીણી આપણે ડુંગળી સુધારી છે, ઝીણા ઝીણા ટમેટા સુધાર લીધા છે અને એક લસણનો ગાંઠિયો આપણે જે નાનો લીધો તો એ ફોલી અને પેસ્ટ તૈયાર કરી લીધી છે. અહીં લીલા ધાણા, બાકી રેગ્યુલર મસાલાની અંદરથી આપણે મસાલાનો ઉપયોગ કરશું. અહીંયા છે મીઠું. ગેસ ઉપર આપણે કઢાઈ રાખી દીધી છે અને બે નાના ચમચા જેટલું આપણે તેલ ઉમેરશું. તો એ આપણું તેલ મસ્ત એવું ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું, અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું. રાઈ જીરું સરસ ફૂટી જાય એટલે પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. અહીં આપણે ડુંગળીને ઉમેરી દઈશું. સરસ સાતળી લેવાની છે ડુંગળીને. ડુંગળી આપણી ઝડપથી પાકી જાય એટલા માટે સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દેવાનું છે. આ ડુંગળી ટમેટાનું શાક તમને ભાખરી, રોટલા કે રોટલી સાથે ખાવાની પણ ખૂબ મજા આવે છે અને ખીચડી સાથે ખાશો ને તો પણ મસ્ત એવું આ શાક થાય છે, ખાવાની ખૂબ જ મજા આવશે. લસણની પેસ્ટ ઉમેરી દઈશું. એને સરસ સાતળી લેશું. ડુંગળી થોડી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે એને પાકવા દેવાની છે, પછી જ આપણે એમાં ટમેટા ઉમેરશું. આવી રીતે ફેરવતા ફેરવતા સરસ બધી બાજુથી પાકી જાય ત્યાં સુધી એને આપણે ફેરવવાની છે ડુંગળીને. ડુંગળીનો સેજ કલર બદલાય પછી જ આપણે એમાં ટમેટા ઉમેરવાના છે. ઢાંકીને આપણે એને થવા દઈશું. ખોલીને આપણે પાછું જોઈ લઈશું. અહીંયા આપણે ડુંગળીનો કલર મસ્ત એવો ચેન્જ થઈ ગયો છે, તો હવે ટમેટા ઉમેરી દઈશું.
એને પણ ડુંગળી સાથે સરસ પહેલાં મિક્સ કરી લઈશું, પછી બધા મસાલા કરીશું. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલી હળદર, ટમેટાના ભાગનું આપણે મીઠું ઉમેરશું. બધો મસાલો સરસ મિક્સ કરી લઈશું. હવે પાછું આપણે ઢાંકી, ડીશ ઢાંકી અને આને થવા દેવાનું છે, ટમેટા પાકી જાય ત્યાં સુધી. ટમેટાની ખટાશને બેલેન્સ કરવા માટે આપણે એક ચમચી જેટલી ખાંડ ઉમેરશું. એને પણ સરસ આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે એને પાકવા દેવાના છે. ટમેટા એકદમ મસ્ત એવા પાકી જાય ને ત્યાં સુધી આપણે એને ધીમા ગેસ ઉપર બેથી ત્રણ મિનિટ સુધી આપણે એને થવા દેશું. હવે આપણે ખોલીને જોઈ લેશું. વચ્ચે વચ્ચે મેં બેથી ત્રણ વાર હલાવ્યું હતું. તો અહીંયા આપણું શાક મસ્ત એવું પાકી ગયું છે. ટમેટા પણ બહુ મસ્ત એવા પાકી ગયા છે અને અહીંયા ટેસ્ટી એવું ડુંગળી ટમેટાનું શાક તૈયાર થઈ ગયું છે. તો થોડા લીલા ધાણા આપણે ઉમેરી અને મિક્સ કરી લઈશું. બહુ મસ્ત એવો સ્વાદ આવશે આ લીલા ધાણાનું શાકની અંદર. તો અહીંયા આપણું ડુંગળી ટમેટાનું શાક તૈયાર છે. સર્વિંગ બાઉલમાં આપણે સર્વ કરી લઈશું. તો ઉપરથી લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.